તૃતીય દિવસના કથાસત્ર વિરામલે આરતીલા સદભાગી પરમ ભગવદી રાજપૂત પાંચાજી કાળાજી ગામ અસારા એમના પરિવાર સાથે તૃતીય દિવસની આરતીમાં સહભાગી થવા માટે પધારશે તેવી વિનંતી છે. રામા આશરા ટ્રસ્ટ ઢીબાલા મહામંડલેશ્વર પરમવલ્લી જાનકીદાસ મહારાજને પણ કથામંચ પર પધારવા વિનંતી કરીશ. ભાગવત કથાકાર પૂજ્ય ગૌતમભાઈને પણ વિનંતી કરું કે આપ પણ ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી આપનો પણ પૂજ્ય જિજ્ઞેશ દાદા પ્રત્યેનો સત્કાર ભાવ આપ સફળ કરશો. સૌને વિનંતી કરીશ, આવતીકાલના પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય અવસરના ચતુર્થ દિવસના પોથી પૂજન, વક્તા પૂજન અને આવતીકાલની કથા સત્ર સમાપનની આરતીનો ચડાવો આ આજના તૃતીય દિવસની આરતી સંપન્ન થયા પછી મહેશભાઈ બારોટ દ્વારા એ સંચાલન થશે. સૌને એ સદભાગીપણું ઝડપવા આરતી સમાપન સુધી સૌને ઉપસ્થિત રહેવા હાર્દિક વિનંતી છે. આજે રાત્રે 9 કલાકે જયદીપસિંહ જાડેજા રાજકોટ જેઓના પ્રમુખ પદે ચાલતું તોરણિયા રાબા બલડલ્લો આજે રાત્રિના 9 કલાકે કાર્યક્રમ છે. સૌને એમાં સહભાગી થવા માટે વિનંતી કરીશ. ફરી તૃતીય દિવસના જ્ઞાન સત્ર વિરામલી આરતીલા રાજપૂત પાચાજી કાળાજી અસારાલે એમના પરિવાર સાથે આરતીમાં સામેલ થવાની વિનંતી સાથે તૃતીય દિવસના કથાસત્ર વિરામલા સૌને જય ઢીમણનાગ, જય ધરણીધર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.